porbandar વિધાનસભા વિસ્તારના પ્રશ્નોને લઈને ધારાસભ્ય નવી દિલ્હી ખાતે પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સાથે વિવિધ કેન્દ્રીય મંત્રીઓ સાથે મુલાકાત કરીને રજૂઆત કરી હતી. પોરબંદર વિધાનસભા વિસ્તારના પ્રશ્નોને લઈને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ નવી દિલ્હી ખાતે વિવિધ કેન્દ્રીય મંત્રીઓ સાથે મુલાકાત કરીને રજૂઆત કરી હતી, જેમાં પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પણ સાથે રહ્યા હતા. નવી દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરીને ગડુથી માધવપુર સુધીના રોડને ફોર લાઇન કરવા તેમજ માધવપુર પોરબંદર હર્ષદ સુધીના રોડ પર આવતા ગામોમાં સર્વિસ રોડ બનાવવા અને અંડરપાસ બનાવવા તેમજ પોરબંદર બાયપાસ રોડને સર્વિસ રોડ પ્રોવાઈડ કરવા માટેની રજૂઆત કરી છે. સાથે જ પોરબંદર અડવાણા રોડને ફોર લાઇન કરવા અને પોરબંદરથી ખંભાળિયા વચ્ચેનો નવો નેશનલ હાઈવે વિકસાવવા તેમજ પોરબંદર ભાણવડ અને રાણાવાવ ત્રણ રસ્તા સુધીના રોડનું કામ ઝડપથી શરૂ કરવા અંગે રજૂઆત કરી છે. તેમજ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના ફેઝ ચાર અંતર્ગત પોરબંદર વિધાનસભા ક્ષેત્રના વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો માટે એકસો ઓગણચાલીસ રસ્તાઓ બનાવવાની દરખાસ્ત કરી હતી. પોરબંદર ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ બોટ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરીને માછીમાર સમાજના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. સાથે જ માછીમાર વ્યવસાય મજબૂત થાય અને પ્રોસેસિંગ યુનિટના પ્રશ્નો અંગે વિગતવાર ચર્ચા કરી હતી. Bureau report, Gujarat News, Porbandar.